અમદાવાદમાં પોલીસ હવે નકલી જેલર છે સુરતના લાજપોર જેલમાં નકલી જેલરની ઓળખ આપી અને આરોપીની પત્નીને જેલમાં સુવિધા આપવાનું કહી રૂપિયા પડાવ્યાનો આરોપ છે આરોપી અડાજણ વિસ્તારમાં બ્લેકમેલિંગના કેસમાં ધરપકડ કરવામાં આવી આરોપીની પત્નીને

પોલીસ તરીકે ખોટી ઓળખાણ આપી મહેસૂલના અધિકારી તરીકે ખોટી ઓળખાણ આપી અને ફૂડ સેફ્ટી ઓફિસર તરીકેની ખોટી ઓળખાણ આપી અને આ રીતના પૈસા પડાવતો હતો એટલે આ રીતની આની મોડ સોફરન્ડ એ છે